હવામાન વિભાગે આજે ગુજરાતની અંદર છૂટાછવાયા વરસાદની આગાહી વ્યક્ત કરી છે કેટલાક વિસ્તારોની અંદર હળવો અને કેટલાક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે દક્ષિણ ગુજરાતના દાહોદ છોટાઉદેપુર નર્મદા તાપી ડાંગ સુરત નવસારી વલસાડ દમણ અને દાદરા નગર હવેલીની અંદર પણ વરસાદની આગાહી કરાઈ છે તો આ સાથે જ સૌરાષ્ટ્રના રાજકોટ અમરેલી ભાવનગર ગીર સોમનાથ બોટાદ જૂનાગઢ અને પોરબંદરની અંદર પણ વરસાદની આગાહી થઈ છે હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજ્યની અંદર હાલ કોઈ મજબૂત હવામાન સિસ્ટમ સક્રિય નથી પરંતુ વધતી ભેજની સ્થિતિને કારણે વરસાદની શક્યતા રહેલી છે वाले सात दिनों के लिए जो गुजरात स्टेट के लिए फॉरकास्ट है वो गुजरात रीजन और सौराष्ट्र दोनों रीजन में आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले सात दिनों के लिए मैक्सिमम टेम्परेचर दो लाख चेंज में रहेगा और अहमदाबाद और गांधीनगर मैक्सिमम टेम्परेचर रिलाइज की बात करेंगे तो अहमदाबाद में फोर्टी और गांधीनगर में थर्टी नाइन पॉइंट एट मैक्सम टेम्परेचर रिलाइज हुआ है ઓ આજે અહેમદાબાદ કે લઈએ ફોર્ટી વન ગાંધીનગર કે ફોર્ટી ડિગ્રી સેલિયસ કે આસપાસ મેક્સિંગ રમી